નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે અકસ્માતની ઘટના બની છે, જ્યાં મિત્રો વાત કરીએ તો દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ ઘણી બની રહી છે. તેમાં મિત્રો ત્યારે ચોટીલા દર્શન કરવા જતા જે અમદાવાદ રાજકોટ હાઈવે ગુંજી ઉઠ્યો હતો, ચાર મિત્રો જીવ ગુમાવ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ચોટીલા દર્શન કરવા જતા હતા આ મિત્રો અને તેમને મિત્ર ગાડીને બ્રેક ફેલ થઈ ગયા હતા. મિત્રો વાત કરીએ તો ટ્રકને બ્રેક ફેલ થતાં જે બે કાર અને ટ્રક વચ્ચે ઘૂસી ગયું હતું અને તે વચ્ચે જ ચાર યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ત્રણ જે યુવાનો હતા તેમણે ઘટના સ્થળે જીવ ગુમાવ્યા અને અન્ય એક યુવાન રાજકોટ હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન પોતાનો જીવ ગુમાવી ચૂક્યા હતા. જ્યાં મિત્રો અત્યંત દુઃખદ ખબર સામે આવી રહી હતી. દર્શન કરવા જતા હતા, જે ચોટીલા દર્શન કરવા જતા રસ્તામાં જ તેમના જીવ ગુમાવતા ત્યારે પરિવારમાં માતમ છવાઈ ગયો છે. ગામ લોકોમાં હાહાકાર ગુંજી ઉઠ્યો છે. જ્યાં મિત્રો બધું શોકની લાગણી અનુભવાઈ ગઈ છે. તેમની દિવ્ય આત્માને શાંતિ મળે. તમારું મંતવ્ય કમેન્ટમાં લખજો. ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. મળીશું નવા વિડીયોમાં.